હળવદ પંથકમાંથી પસાર થતા ઓવરલોડ ડમ્પર સામે આખરે હળવદ મામલતદારે લાલ આંખ કરી છે, જેમાં આશરે ચાલીસ ટન સફેદ માટી ભરેલું ડમ્પર ઝડપી પાડીને હળવદ પોલીસને હવાલે કર્યું હતું, જેમાં ખાણ ખનિજ વિભાગે ત્રણ લાખનો દંડ ફટકાર્યો છે. પોલીસ મથકેથી મળેલી માહિતી મુજબ હળવદ મામલતદાર દ્વારા રાત્રિ દરમિયાન G J three six V nine zero two six નંબરનું અગિયાર વાગ્યાના અરસામાં આશરે ચાલીસ ટન સફેદ માટી ભરેલું ડમ્પર ઝડપી પાડવામાં આવ્યું હતું અને આ ડ- ઝડપી પાડેલા ડમ્પર પોલીસને હવાલે કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આમ તો હળવદ પંથકમાં માતેલા સાંડની માફક ઓવરલોડ ડમ્પરો સરા અને મૂડી તરફથી દોડતા હોય છે અને રસ્તાની હાલત ખસ્તા કરીને અકસ્માત સર્જીને ફરાર થઈ જવાના બનાવો પણ બન્યા છે. જો કે આ ઓવરલોડ ડમ્પરો નંબર પ્લેટ સાથે છેડછાડ અથવા તો નંબર વગરના પણ ઘણા કેસમાં નશામાં અથવા તો સગીર ડ્રાઈવર કે લાયસન્સ વગરના પણ જોવા મળે છે, ત્યારે આરટીઓ વિભાગની કામગીરી સામે પણ સવાલ ઊભા થાય છે. ત્યારે મામલતદાર દ્વારા ઝડપી પાડેલા ડમ્પર બાદ ખાણ ખનિજ વિભાગની કામગીરીની નિષ્ક્રિયતા સામે આવી છે. ત્યારે આ ઝડપાયેલા ડમ્પરને પોલીસ હવાલે કરતા ખાણ ખનિજ વિભાગે વનરાજસિંહ હઠીસિંહને ત્રણ લાખનો દંડ ફટકાર્યો છે.